આજે અમે તમને દૂધમાંથી બનતી ચા વિશે એક એવી વાત જણાવવા જઈ રહ્યા છીએ જે ચા પ્રેમીઓને ખૂબ જ ખરાબ લાગશે. ઘણા સંશોધનોમાં સાબિત થયું છે કે ખાલી પેટ દૂધની ચા પીવાથી ઘણું નુકસાન થાય છે. ચા પીવાથી લીવર પર ખરાબ અસર પડે છે. ખાલી પેટ ચા પીવાથી લીવરમાં હાજર પિત્તનો રસ સક્રિય થાય છે, જેના કારણે ચા પીતાની સાથે જ વ્યક્તિ નર્વસ થવા લાગે છે. દૂધવાળી ચાની જેમ બ્લેક ચા પણ સ્વાસ્થ્ય માટે સારી માનવામાં આવતી નથી, જેના કારણે તમારા શરીરમાં સોજા અને ફૂલવાની સમસ્યા વધી શકે છે. વધુ પડતી બ્લેક ચા પીવાથી પણ ભૂખ ઓછી લાગે છે. જે લોકોને સ્ટ્રોંગ ચા પીવાની વધુ પસંદ કરે છે તેમના માટે આ ખરાબ સમાચાર હોઈ શકે છે, પરંતુ વાસ્તવમાં સત્ય છે. વધુ પડતી સ્ટ્રોંગ ચા શરીર માટે હાનિકારક છે. કડક ચા પીતી વખતે હંમેશા એક વાતનું ધ્યાન રાખો કે તે પેટમાં હાઇડ્રોક્લોરિક એસિડ બનાવે છે. તેનાથી પેટમાં ઈજા પણ થઈ શકે છે. જો તેની સમયસર સારવાર ન કરવામાં આવે તો તે અલ્સર પણ થઈ શકે છે. તે શરીર માટે વધુ નુકસાનકારક છે. આ કારણે તમે વધુ ચીડાઈ ગયેલા અને બેચેન થાવ છો. જો તમે ખાલી પેટ ગ્રીન ટી પીવો તો સારું રહે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.